ચલો, welcome to education classes all my viewers. સાયન્સની અંદર jayu Batchમાં આપણે જૈવિક ક્રિયામાં આગળ અમીબામાં પાચનની ક્રિયા બે પોર્શનમાં અલગ અલગ ચલાવીશું આપણે. તો સૌથી પહેલા અમીબામાં પાચનની ક્રિયા છે, તો અમીબા જે છે એ એક કોષીય પ્રાણી છે, બરાબર? અમીબા એક કોષીય પ્રાણી છે અને અમીબામાં આપણે આગળ જોઈ ગયા છે કે અમીબામાં પ્રાણીસમ પોષણ પદ્ધતિ જોવા મળે. કઈ પોષણ પદ્ધતિ જોવા મળશે? પ્રાણીસમ. અને ખોરાકમાં અમીબામાં ખોરાક મેળવવાની જે પદ્ધતિ છે એ પદ્ધતિને કોષીય ઘન ભક્ષણ પદ્ધતિ કહેવામાં આવે છે. આવું એમસીક્યુમાં પૂછી શકે તમને. હવે અમીબા જે છે તો અમીબાના ખોરાકની પાચનમાં અમીબાના ખોરાકના પાચનમાં ખોરાક ગ્રહણ, પાચન, શોષણ, પરિપાચન અને મળોત્સર્જન જેવી પ્રક્રિયાઓનો સમાવેશ થાય છે. આ તબક્કાઓની અંદર ધીરે ધીરે પાચન થાય છે અને છેલ્લે અપાચિત ખોરાકનો નિકાલ થાય છે. તો આપણે જોઈએ હવે, તો સૌથી પહેલા જે અમીબા જે છે શું કરે? તો અમીબા જે છે એ અમીબામાં ખોરાક ગ્રહણ કેવી રીતે હોય? તો અમીબા જે છે એ જે તરફ ખોરાકનો કણ હોય એ તરફ શું થતું જાય છે? ખસતું જાય છે. એટલે અમીબા જ્યાં ખોરાકનો કણ જોશે એ તરફ એ ખસતું જાય છે. પછી અમીબા શું કરશે? તો અમીબા જે છે એ પોતાના જે ખોટા પગો છે, પહેલા તમે પગ દેખાશે નહીં, પણ જ્યારે ખોરાકનો કણની નજીક આવશે એટલે ખોટા પગોનું શું કરે છે? નિર્માણ કરે છે. હવે આ ખોટા પગોનું નિર્માણ થાય એ પછી તે પોતાની અંદર એ ખોટા પગોનું નિર્માણ કરે અને આવરિત ખોરાકને, એટલે કે જે ખોરાકનો કણ છે એને શું કરે છે? આવરી લે છે, બરાબર, પોતાના પગની અંદર. અને આવર્યા પછી તે અન્નધાનીની રચના કરે છે. હવે અન્નધાનીની રચના કરે પછી શું થાય? તો જે ખોરાક એને આવરી લીધો છે એ ખોરાકને કોષરસમાં શું કરી દે છે? એ પ્રવેશ પામે છે અને આખી અન્નધાનીની રચના કરે છે. આ પહેલો તબક્કો છે ખોરાક ગ્રહણનો. હવે ત્યારબાદ છે પાચન. તો હવે જે ખોરાકનો કણ એને કોષરસમાં દાખલ કર્યો અને કોષરસમાં દાખલ કર્યા પછી શાની રચના કરી? અન્નધાની. હવે અન્નધાનીની રચના કરી તેમાં પાચન કેવી રીતે થાય? તો અમીબામાં ખોરાકનું પાચન અન્નધાનીમાં રહેલા જે લાઇસોઝોમ છે એ ઉત્સેચકો છે, ખોરાકમાં પાચન કરવામાં મદદ કરે, તો એ લાઇસોઝોમ નામના એની અંદર રહેલા પાચક ઉત્સેચકો છે એના દ્વારા એનું શું થાય છે? પાચન થાય છે. ત્યારબાદનો છે શોષણ. તો શોષણમાં શું થાય? તો અમીબા એ અન્નધાનીમાં રહેલો જે પાચિત ખોરાક છે, એટલે પચી ગયેલો ખોરાક છે અન્નધાનીની અંદર, તો એ ખોરાકનું શું થશે? શોષણની અંદર એ કોષરસની અંદર શું થઈ જાય છે? શોષાઈ જાય છે, બરાબર? તો આ વિડીયોની અંદર આટલું રાખીએ છીએ અને નેક્સ્ટ પાર્ટમાં આપણે આની આગળ ચોથો તબક્કો છે જોવાના છે. Thank you and જય દ્વારકાધીશ.